હાય ફ્રેન્ડ્સ, આજે હું બનાવું છું ખીચું. મેં આ તપેલીમાં માપ પ્રમાણે ત્રણ કપ પાણી લઈ લીધું છે, એક લીલું મરચું, બે ટેબલ સ્પૂન તેલ નાખ્યું છે, સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી જીરું નાખીશું. આ પાણીને દસ મિનિટ ઉકળવા દઈશું. પાણી બરાબર ઉકળે એટલે ગેસ ધીમો કરીને પાપડ ખાર નાખીશું અને પછી એક કપ જેટલો લોટ લીધો છે એ થોડો થોડો નાખતા જઈશું અને વેલણથી હલાવતા જઈશું. ગેસ ધીમો રાખવાનો છે. એક કપ બધો લોટ નાખી દીધો છે અને બરાબર હલાવીને હવે આને ઢાંકીને વીસ મિનિટ સુધી ચડવા દઈશું. એકદમ ધીમા તાપે વીસ મિનિટ ચડવા દેવાનું છે. વીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખીચુને ચેક કરીશું. પહેલાં ગેસ બંધ કરી દઈશું, પછી ખોલીને ચેક કરીશું. ખીચું આપણું એકદમ પરફેક્ટ ચડી ગયું છે. નીચે કડક પડ પણ થઈ ગયું છે. હવે ખીચુને સર્વ કરીશું. એની ઉપર તેલ નાખીશું અને થોડોક આચાર મસાલો નાખીશું. તૈયાર છે આપણું ખીચું.